આય એ પણ હું સાવ તમારા ફોન વાગે છે.
હા ટીટા, હે નો હોય બાપના હમ, મારું દીકરું જાણ થઈ ગયું છે. હું એમ કોઈ રવિ સારું કાંઈ પાલ હાલ મારે ભાગવું પડશે હવે. કાંઈ ફોન.
એ કોણ હતું?
ટીટો હતો મારો માણા. પોલીસ વાળાને જાણ થઈ ગયું છે કે હું આટલામાં રહું છું અને પોલીસ મને ગોતવા પડી છે.
હે
હા ભાઈ, મારે હા કહું હંતાવું જોઈશે.
હા
મારો દીકરો આ હેલિકોપ્ટર વાળો એને ફોન નથી ઉપાડતો, ન કરે હેલિકોપ્ટર ડાયરેક્ટ મગવી લઉં અને ડાયરેક્ટ દુબઈ ભેગી નો થઈ જાવ. પણ શું કરવું? હા ભાઈ, અહીંયા કોઈ પણ આવે ને હા શું કાંઈ કહેતી નહીં કે હું અહીંયા છું.
હા, એવો નહીં કહું.
અને હા ભાઈ, હું વેલકો જઈને હંતાઈ જાઉં છું અને તું રહીને ખાવાનો ટાઈમ થાય ને એટલે ખાવાનું દઈ જાય હો.
હા એ હા એ હા
ને કે અહીંયા જો પોલીસ વાળા આવી ગયા ને તો મને પકડી લી છે, બરોબર?
એ હા.
અને હાલ હું આમ જઈને બેઠો છું.
બોલો, આ પકડાઈ ન જાય ને તો સારું છે. આને છે ને કેટલા કેટલા મર્ડર કર્યા છે, કેટલી ચોરીઓ કરી છે. હવે ઓલા કાંઈક આવશે ને એટલે છે ને એને જવાબ દઈ દેવો છે, અહીંયા છે જ નહીં એમ જ કહું.
મારો દીકરો આ કાળિયો ડોન આજકાલ વાડીમાં રેવા વિયાયો છે. બાપના હાથમાં આવે ને એટલે સાંભળા બગાડ નાખું. પણ મારો દીકરો હું ગાડી લઈને આવું ને એટલે ખબર પડી જતી હોય તો શી ખબર એટલે એમ કે દેખાય જ નહીં. આ તો સને વાડી અંદર ચેક કરવું છે બધે. જો આ કાળિયા ડોનને મૂકવું નહીં, ભારે મારો દીકરો હેરાન કરે આ બધાને. ગોતવા દે, લાય સાવા દે.
મારું દીકરું હવે મારે સુધરવું છે. આ પોલીસ વાળા હવે મને સુધરવા નથી દેતા. બોલો, વાડિયું બિયાયો સવી હાટું રેવા. પણ આ મારા દીકરા સોર્યું ને બોર્યું ને બહુ મર્ડર કર્યા છે ને તે પોલીસ વાળા હા ખાતા નથી. આ પોલીસ વાળાને ક્યાંથી જાણ થઈ જાય છે કે હું અહીંયા સૌ. લાય હાક આમ જઈને હંતાઈ જાઉં.
બોલો, મારો દીકરો તાર તૂટી ગયો છે ને મારે ઘઉંમાં પાણી વારવાનું છે. હવે આ લાઇટ વાળા ક્યાં હે રિપેરિંગ કરવા આવશે? ફોન તો કર્યો છે પણ આવે ત્યારે હાસા આવે. મારાથી તો ટાણીઓ હાજો થાય ને, નકર હમણાં કરી નાખું. કંટારો સડે છે હવે.
એ આલ પર કે કાળિયો ડોન રે હે, કઈ વાડી છે એની?
કાઢ્યો ડોન?
હા,
હા, ઈ સાહેબ ઓલા પણ રે, ઓલી વાળી રહી ને એની છે.
ઓલી ઓલી સીંડું રહ્યું અહીંયા,
હા હા સાહેબ, એનો બહુ ત્રાસ છે હો.
એટલે દાયો હીન પકડવા કેદુનો પકડવો તો પણ મારો દીકરો હાથમાં જ નથી આવતો.
પણ તમે સાહેબ, તમને એમ થોડો જડશે ઈ થોડો અહીંયા રહેશે સાહેબ.
કાનો જડે તે ક્યાં રે?
અહીંયા જાય ને એટલે અહીંયા હોતો જ નથી.
એ હું ગમે એમ કરીને આજ તો એને પકડી જ લઉં. જો ઓલું સીંડું ને
એ સારું, જાઓ. હા, આપણે અહીં રહેવાનું થતું નથી. આજ તો કડી ડોન જવાનો છે. લાય હું હાલો જાઉં ઘર બધું.
અહીંયા બધું ફરતી કોઈ ઘેરાઈ ગયેલું છે. અહીંયા બેહું એટલે છે ને ઉપાય દી નહીં. મારા દીકરા શું કરવું? આ ડોન બનાય નહીં જિંદગીમાં, પણ પેલા બની ગયો, શું કરવું? હવે તો બાયડી થઈ જશે. હવે તો મેં કીધું બે ત્રણ છોકરા કરું અને આરામથી જિંદગી જીવવું, પણ મજાનું નહીં જીવવા ચડે.
હે ભાઈ, આ કાળિયા ડોનની વાડી કોની?
હા સાહેબ, એની જ છે કા?
એની જ છે હે?
બોલો ને.
કાળિયો ક્યાં કાળિયો?
એ તો દુબઈ છે.
હે?
હા.
કે દીજો?
2 દી થયા.
હવે 10 દી થી તો એરપોર્ટ બંધ છે, ક્યાં જ ગયો હોય?
એ તો શી ખબર.
શી ખબર, મારી દીકરી ડાયરીમાં કંઈક કરવું છે. ક્યાં છે કાળિયો?
એ સાહેબ પણ અહીંયા છે જ નહીં.
આ બગીચામાં નથી ને?
ના રે ના, એમાં કોઈ હે જ નહીં.
એમ મારી દીકરી નહીં મારે, મારે જ ચેક કરવા.
એ સાહેબ પણ અહીંયા છે ને કૂતરી વિહાણી છે, તમે જશો ને તો તમને કૂતરી વાહિયા થાય છે.
પલવી હાણી હોય હો.
એ પણ સાહેબ કરશે, હું હાસુ કહું છું.
એડમાને એક ધોકો મૂકી.
એ પોપટ, તું યાર આ કમિશનર સાહેબ કયો મુકાણો છે યાર? ઈવડાઈ છે ને અત્યારે મારી ગોતમાં પીડ્યા છે, સમજી ગયો? ઈવડાઈ જો મને ગોતી લીશે ને તો મારી મારીને તોડી નાખશે અને જેલમાં હલવા દીશે, તારા હગલા ફાંસી હોતંગ દીશે. પણ મારે આવું નથી મરવું, જીવતું રહેવું છે. હવે બીક તો મને લાગે છે, પણ શું કરવું, પોલીસ હા ન ખાતી. સમજો કમિશનર સાહેબ હારે લાગવાગ થાય એવું હોય તો કર, આ મેટર આપણે પતાવવો છે, સમજો? હા હા, વાત કરજે તું. સારું હાલ કાંઈ. શું કરવું બોલો, મારી પાસે બધું હોવા છતાં હું આવા આવા જંગલ વિસ્તારમાં રહેવું પડે, બોલ.
સાહેબ, એમાં ઘરવાળો છે ને પેલા એવું કરતો હતો, હવે છે ને એવું નથી કરતો, એટલે એને જવા દ્યો ને.
જાવા તો હું એને નહીં જ દઉં. 13 મર્ડર કર્યા છે ને, કેટલા?
એ પણ પેલા કર્યા હતા ને, હવે નથી કરતો ને.
એ જોને એને મૂકવાનું થતો જ નથી. મારો દીકરો બહુ
એ સાહેબ, એને જવા દ્યો ને.
મુજે.
મારો દીકરો આ હેલિકોપ્ટર ને એરપોર્ટ આખું બંધ પડ્યું છે. નકર હમણાં છે ને દુબઈમાં વહી જાવ બાયડીને લઈને, પછી ભલે ગોતતા હોય. પણ શું કરવું, હલવાનો સબ હોય, હલવાઈને બેઠો છે બોલો. હટ તારી પછી
તો તારી માને ભાગે ક્યાં હે?
મારા દીકરા.
હે, મારા દીકરા દીકરો ક્યાં છે? મારો દીકરો કેદુનો હાથમાં જ નથી આવતો. કા ભાઈ રે ભાગ્યો ભાઈ રે મારે.
એ પણ સાહેબ હવે છે ને
આ હંતાઈ, આ તારી પાસે હંતાય.
વાહ, લાય બંદૂક લાય.
એ સુધરી ગયા છે હવે.
અરે સુધરી ગયો આ, તું સુધરી ગયો હે?
એ સાહેબ, આમ જો હાચું કા, હું તમારી પાસે ભીખ માગું છું, માફી માગું છું. પેલા બધું હું જે કરતો હતો ને એ હું અત્યારે બદલાઈ ગયો છું, સુધરી ગયો છું.
બદલાવા સુધરી ગયો હે? 13 મર્ડર કર્યા તે, 13 મર્ડર કેટલા?
એ સાહેબ પેલા કર્યા હતા, પણ હવે મારે એવું નથી રહેવું.
એ હવે કેસ તારમાં લાગી ગયો, પહેલા ફાંસી થશે તને તો ફાંસી.
સાહેબ, ઓય મારી, ઓય બાપા, ઓય મારી, ઓય બાપા, ઓય.
હે, ઘણા મર્ડર કર્યા અને સોર્યું તો તૂટા વગરની 544 સોર્યું કરી તે.
મને મારવો એટલો મારો, મારે આ અંગ બધું ખોટું છે.
ખોટું છે. હાલતો થા, જેલમાં હાલતો થા.
જે ઓલા ભીમા સાહેબ હતા ને, 45 45 લાકડીયું મારતા તોય કાંઈ નથી થતું મને.
હા હાલ ને, એ તો હું મારે સાહેબ ખબર પડે તને. હાલ,
મને એક ફાંસીથી જ બીક લાગે.
હા એ ફાંસી જ દેવાની. હાલ
જાનુ, હવે કદાચ ફાંસી દઈ દે ને તો તું બીજે લગ્ન કરી લીજે,
એ સાહેબ એવું ન કરતા, હું પછી કોની આ જિંદગી જીવીશ?
આમ હાલ હાલ તું થાની આમ હાલ.
તું જીવી લીજે કોકની હારે.
હવે મારે શું કરવું? અને છે ને સોડા હાટું કંઈક કરવું જ જોઈશે. લાય ઓલામની પાસે જાવ, ઓલામાં ટપુ કાકાને ઘરે.